Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. તો મારો પૂરો વિડીયો જોજો, સ્કીપ ન કરતા. તો આપણે એકદમ નવી રીતે જ બટાકા વડા બનાવીશું. તો અહીંયા મેં મેંદાનો લોટ લીધો છે એક વાટકી ભરીને. પછી તેમાં થોડા લીલા ધાણા અને ચીલી ફ્લેક્સ, પછી લીલી ડુંગળીના પાન, પછી તેમાં મીઠું અને થોડો ઓરેગાનો અને બધી વસ્તુને સરસ મજાની મિક્સ કરી લઈશું. આપણે ચણાના લોટની જગ્યાએ બધા મસાલા કરીશું. જો ચણાનો લોટ હોય તો પણ તમે એમાં કરી શકો છો, પણ મેં આ વખતે એકદમ અલગ રીતે નાસ્તો બનાવ્યો છે. એકદમ ટેસ્ટી લાગે છે આ વડા. તો તમે પણ જરૂરથી આ રીતે બનાવજો. ચણાના લોટના તો બધા જ ખાય છે, પણ આપણે એકદમ મેદાના લોટના બનાવવાના છે. તો અહીંયા આપણે 5 મીડિયમ સાઇઝના બટાકા લીધા છે. તેની અંદર લીલા મરચાં, લીલી ડુંગળી, લીલા ધાણા, કેપ્સિકમ અને કાંદા નાખીશું. તમે ગાજર અને કોબીજ પણ તમે નાખી શકો છો. આપણે બટાકાના માવામાં અલગ રીતે જ મસાલો કરીશું અને થોડું બ્રેડ ક્રમ્સ નાખીશું, ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું, ચીલી ફ્લેક્સ નાખીશું 2 ચમચી અને અહીંયા છોલે મસાલો નાખીશું 1 ચમચી, પછી ચાટ મસાલો નાખીશું 1 ચમચી. પછી આપણે બધી વસ્તુને સરસ મજાની મિક્સ કરી લઈશું. તો તમે આ રીતે બટાકાવડામાં મસાલો આ રીતે નહીં કર્યો હોય તો જરૂરથી કરજો, બહુ સરસ લાગે છે, એકદમ ટેસ્ટી. તો અહીંયા આપણો બધો મસાલો મિક્સ થઈ ગયો છે. તેમાં થોડા બાફેલા વટાણા નાખીશું અહીંયા, પછી પાછું મિક્સ કરી દઈશું તેને. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા કાળા મરીનો ભૂકો 1 ચમચી નાખી દીધો છે. પછી બધી વસ્તુને સરસ મજાની મિક્સ કરી દીધી છે. પછી તેને આપણે મીડિયમ સાઇઝના બોલ્સ બનાવી લઈશું. બોલ્સ બનાવ્યા પછી તેને હાથેથી થોડું થેપી લેવું, દબાવી લેવું અને વચ્ચેના ભાગમાં એક ચીઝ ક્યુબ મૂકીશું અને થોડું મોઝરેલા ચીઝ મૂકીશું અને બરાબર તેને વચ્ચે અંગૂઠાની મદદથી તેને દબાવી લઈશું અને તેનો બોલ્સ બનાવી લઈશું. તો તમે પણ આ રીતે બનાવજો, બહુ સરસ લાગે છે, એકદમ ટેસ્ટી. મારા બાળકોને તે બહુ જ ભાવ્યું હતું. તો અહીંયા પાછું આપણે બીજો બોલ્સ બનાવીશું. પ્રોસેસ ચીઝ મૂકીશું, મોઝરેલા ચીઝ મૂકી દેવું અને અંગૂઠાની મદદથી તેને સરસ રીતે દબાવી લેવું બોલ્સને. તો આપણો સરસ મજાના બોલ્સ તૈયાર થઈ ગયા છે અહીંયા. તો અહીંયા મેં પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું છે મીડિયમ તાપે અને જે આપણે બેટર બનાવ્યું હતું મેંદાનું ખીરું, તેની અંદર આપણે ડીપ કરીને બટાકાવડાને તળી લઈશું. મીડિયમ તાપે તળવા તેને ખાસ ધ્યાન રાખવું, ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળી લેવા. તો તમે પણ આ રીતે બનાવજો, બહુ સરસ લાગે છે, એકદમ નવો નાસ્તો જ છે. તમે કોઈ દિવસ આ રીતે નહીં બનાવ્યા હોય.
તો અહીંયા સરસ મજાના ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. આપણે હવે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. તો અહીંયા મેં ટોમેટો કેચઅપ સાથે તેને સર્વ કર્યા છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાના ચીઝ બોલ થઈ ગયા છે, બટાકા વડા એટલે કે. તો તમે પણ જરૂરથી બનાવજો.